બોટાદ જિલ્લાના સાલૈયા ગામે જે પશુ મરવાની ઘટના બની હતી તેને લઈને પ્રશાસન દ્વારા તાત્કાલિક ધોરણે નિર્ણય લેવામાં આવ્યો છે. બોટાદ જિલ્લાના મામલતદાર એસ આર પરમાર દ્વારા હુકમ કરવામાં આવ્યો, ત્યારબાદ રાણા ભગત અને સમસ્ત ત્રણ ગામના આગેવાનો તેમજ અઢારે વરણને સાથે રાખીને ગાયોને શાસ્ત્ર મુજબ દફનવિધિ કરવામાં આવી હતી. હુકમ બાદ રાણા ભગત અને સમસ્ત ત્રણ ગામના આગેવાનો દ્વારા અઢારે વરણને સાથે રાખીને ગાયોને શાસ્ત્ર મુજબ ભૂદેવો દ્વારા શ્લોક ગવડાવીને કંકુ, ગુલાબ, અબીલ અને પુષ્પો દ્વારા સફેદ ખાપણ ઓઢાડીને દફનવિધિ કરવામાં આવી હતી. ત્યારબાદ જે ગાયો હાલમાં ગૌશાળામાં જીવિત હતી તેને પ્રશાસન દ્વારા તાત્કાલિક બોટાદ મહાજન પાંજરાપોળ, કેરિયા મહાજન પાંજરાપોળ, પાળિયાદ મહાજન બાપુની ગૌશાળા તથા ટાઈટમ પાંજરાપોળ, ઉગામેડી પાંજરાપોળ, રાણપુર પાંજરાપોળ આ તમામ જગ્યાએ બધી ગાયોને મૂકવામાં આવશે. આવો નિર્ણય મામલતદાર એસ આર પરમાર દ્વારા કરવામાં આવ્યો હતો. આ નિર્ણયને લઈને સાલૈયા, નાગલપર, જોટીગડાના તમામ ગામોના માણસોને ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. દાંતરોડિયાના મહંત રાણા ભગત દ્વારા જે અન્નજનનો ત્યાગ કરવામાં આવ્યો હતો તેમનામાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. બાપુએ તમામ પ્રશાસન અધિકારીઓનો આભાર માન્યો હતો.
મારી શું નામ છે તમારું?
હંસાબેન.
ક્યાંથી આવો છો?
સાલૈયાથી.
આ બે તમારી સાથે બહેનો છે એ બધા ક્યાંથી આવેલા છે?
સાલૈયાના છે.
આપ ક્યાં આવ્યા છો?
ભૂતળા દાદાએ.
શું જોવા મળ્યું તમને અહીંયા?
તો ગાયું મરી ગયું છે.
હા,
તો અહીંયા આવી કોઈ દી દર્શન નથી થતા બાપુના, ભૂતળા દાદાના. અને અહીંયા કોઈ દી કોઈને અહીંયા ઊભા નથી રહેવા દેતા. તો અમને અહીંયા એની જરૂર નથી અમારે.
કેટલા સમયથી આવું વર્તન કરે છે બાપુ?
ઈ અમે આયા, ઈ આવ્યા તેદુના.
તમે દર્શન કરવા જાઓ તો કોઈ અભદ્ર ભાષામાં વાતો કરે?
હા, કોઈ નહીં, કશું નહીં.
તમારી સરકાર પાસે શું માંગ છે?
અહીંથી કાઢવાના બાપુને, અમારે અહીંયાની જરૂર જ નથી. આવા પક્ષીને આવું કરે, અમારે એને શું જરૂર છે?
કેટલી ગાયો મરી ગઈ હશે આશરે?
સો ગાયું મરી ગયું છે.
તમે અત્યારે જે બધા બહેનો આવ્યો છે આજુબાજુના બધા ગામડાના છે, કયા કયા ગામના છો?
સાલૈયાના છે અમે બધા બહેનો. અહીંયા અમે આવીએ છીએ અવરના જવર એમને દર્શન કરવા મળતા નથી. અને અમે અહીંયા આવીએ તો અમને છે હામી લાકડી લઈને દોટે છે.
બાપુ મારવા દોડે છે.
હા, તગારું ધૂળ નથી ભરવા દેતા, ધારમાંથી તગારું ધૂળ નથી લેવા દેતા, ખોટા કેસ કરે. અને અમારી ગાયું આવ્યું હોય તો, અમારું બકરું આવ્યું હોય તો અમને અહીંથી કાઢી મૂકે છે.
અમારી પ્રોપર્ટી છે એમ કે બધું મારું છે.
હા
આ સરકારી જગ્યા છે.
હા.
બાપુ, આપનો પરિચય?
વરદધામ આશ્રમ, મહંત શ્રી રાણા ભગત. તો એવું એટલો ખ્યાલ આવ્યો તો ગૌ ગૌ પોતે ભૂખ્યું મરે છે, એની માટે તાત્કાલિક રણુજા પગપાળા યાત્રા જઈને આવ્યો તો તાત્કાલિક અહીંયા પહોંચી.
આપ ક્યારના અહીંયા છો?
કાલે આપણે આ સમયમાં આવી ગયો હતો, બેથી ત્રણ વાગ્યામાં હું અહીંયા આવી ગયો હતો.
ભૂતળા દાદા એ અત્યારે કેવી કામગીરી જોવા મળી આપને?
કામગીરી જોવા મળે કે મેં જે સપલગ લીધો હતો કે જ્યાં સુધી કે આ ગૌ અહીંથી છૂટી ન થાય ત્યાં સુધી અન્ન ત્યાગ કરી દઈશ. અન્ન ત્યાગ કરીને કાલે આખી રાત અહીંયા બેઠા હતા અને ભૂતરા દાદાને પ્રાર્થના કરી હતી, કાલ આ ગાઉ છૂટી થવી જ પડે એવી પ્રાર્થના કરીને બેઠો હતો. સવારે સ્નાન કરીને દાદાને પગે લાગવા ગયો અને દરવાજા ખોલતા સીધા નાગદાદાએ દર્શન દીધા સાક્ષાત.
હજી હાજર છે.
અને પોતે નાગદાદાએ દર્શન દીધા એટલે વંદન કર્યા કે દાદા તું કાર્ય સારું કરજે, એવી અમારી પ્રાર્થના હતી. અને એમાં જે કલેક્ટર એમને પરમાર સાહેબ છે, એમને સાથ સહકાર આપણે સારો આપ્યો છે. જે પોલીસ સરકાર છે એમને તે આપણે સાથ સહકાર સારો આપ્યો છે, બહુ આપણે સાથ આપ્યો છે. જે ગાવું છે, ગઢડા છે, બોટાદ છે, એ બધી ગૌશાળામાં નિંગાળા છે, એ બધી શું છે પાંજરાપુરમાં મૂકવામાં આવશે, ટાટામાં એ બધી શું છે નોખી નોખી ગૌશાળામાં મૂકવાનું કર્યું છે. એ અમને ખૂબ આનંદ આવ્યો છે અમને.
Reporter Firoz Malik, A B C news, Botad.